હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Welcome back to my new vlog. આજે અમે જઈએ છીએ મારા ભાઈની સાસરીમાં ઓઢણી ઓઢાડવા માટે. આ છે છોકરાની મમ્મી, મારા ફઈ. મારી મમ્મી અહીંયા તૈયાર થાય છે, ઝુમ્મર બુટ્ટી પહેરે છે. ભાઈ હજુ બ્રશ કરે છે. Good morning.
Good morning.
ટૂથપેસ્ટની add આપો.
9:30નું કહેતી હતી ને તમારે હજુ ઠેકાણા નહીં મારે.
સાસુમાં ચમકી ગયા. બીજામાં પહેલા.
જેમાં નાખા નાખી પેલામાં.
ઝુમ્મર પહેરે, ઝુમ્મર.
મને એક તો આ બહુ કંટાળો, આ ભૂંગળી વાળું.
હવે એને તોડાઈ દો.
રાતે કીધું તું પહેરી લે. નવી કરાઈ દે તોડાઈ.
તો પૈસા ભેગા.
ભાવિનભાઈ, મમ્મી ઝુમર નવી કરાવવાની. બાકી કરી દેજો હો. જો આ ફિટ થઈ ગઈ, પેલી ફિટ નહીં થઈ. બહારની બાજુ ઉપર ભરાઈ દેવાના. નહીં થઈ ફિટ.
આ ધોયા વગર આવી ગયા છીએ. પૈસી બાલ કરી દીધા છે.
મારે જવાનું છે ભાઈબંધ.
સગાઈમાં.
લગન જોડાવા.
લગન જોવડાવા જવાનું છે. કેટલા મોહનથાળ ખાવાના?
લગન, લગન.
હા.
મોહનથાળ કેટલા ખાવાના?
અને મોહન
તેનો ઘોડી કિન્ને ચડાયા. જયદેવ માટે આ સોંગ.
વગાડી આપણે.
વગાડી નાખો, વગાડી નાખો, વગાડી નાખો કે.
ઠંડી લાગે હ. ફફડતા ફફડતા જવાનું હ, મજા આવવાની હે. તમે ખાલી જોતા રહો આ વિડીયો.
વિડીયો.
આવજો.
બાય.
આ હતું ડુમેચાનું પાણી.
બાય.
ફઈનો છોકરો.
એક વસ્તુ બતાવું, મારી બેન કેટલો બધો પાવડર નેખો કશે, દેખો જલ્દી.
નોર્મલી નહીં ઘસતા તો અત્યારે તો ઘસવો પડે ને.
હે?
ભાઈના લગન છે, કેમ ના ઘસવાનો હોય? ભાઈના લગન છે, ભાઈના.
કેટલું બધું છે નહીં, બે છે હે ને?
સિમ્પલ સિમ્પલ જ કરવાનું છે.
સિમ્પલ.
અમે બધા લગન જોડાવા જઈએ છીએ તો ચાંદલાનું મુહૂર્ત કરી દીધું છે.
અહીંયા જો, આ બાજુ ઈસુ, અહીંયા જો.
હા.
આવું કરવાનું જો, આવું.
હા.
ઈસુ, ક્યાં આવું કરવાનું?
જો, જે જે કરો.
જે જે કરે છે, જે જે.
કોણ કોણ?
મારી ફઈ ઇમોશનલ થઈ ગઈ.
હા તારા.
મારો વારો. કિસુ ખસજે.
હમણાં એમાં પેલી કે અમે બાઇક ઉપર આવીએ. એટલે આપણે નીકળો.
પૈણા ફઈને ખવડાય પાયું.
હા તો કર દે ફોન હોય તો ફોન કર.
અહીંયા જો.
ફોન મેળ મોમાં. કોઈ કઈ લાવી છે લાલ.
ક્યાં જાય તું? ક્યાં જાય? હે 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 હે, ક્યાં જાય? હિરોઈન. ચા પી પીને રાસ્તો નહીં લીધો બધાએ. હું તૈયાર થતા થતા બ્લોગ ઉતારવા ગતી રહી હતી. અડધી તૈયાર થઈ છું, અડધી નથી થઈ. ફટાફટ મેકઅપ પતાવું અને પછી અમે નીકળીએ જયદેવની સાસરી જવા માટે. વરરાજા તો તે દેખાતોય નહીં.
પડી રહ્યો.
સાડી સારી લાગે છે મમ્મી.
બરોબર વાંધો નહીં.
આ ચલો નીકળો પૈણા ભાઈ.
નીકળો નીકળો.
આ જાઓ, આ જાઓ.
તમે આવી જાઓ તૈયાર થઈ.
આવું શું 12:30 હું આવી હાલ આવી.
માર જોગન કહો.
માસી.
આ તો છોડીઓ સ્કૂલમાં છે ને.
આ તો જોગન કોઈ લઈને આવો. હા ને.
આ મોંમાં તો ચમ મોડા પડ્યા? તારે હું મોડું થઈ ગયું?
મોંમાં મોડા પડે.
હવે ઠેલે મૂકી દેવા. બધું લીધું ને ટ્રેન આવે ને અંબાવી.
ઓ ફોટો પાડ લેજે.
ફોટો પાડ લે, ત્રણ જણ ઉભા રે.
તું બી ઊભી રહી જા બક્સા લઈ.
ના બાપા, એ નહીં આવી. આ મારો દીકરો અમારા લાલાની.
જાત્રા કેદારનાથ. પછી છોકરાની મમ્મી, મારા ફઈ, મારી માસી.
અને આ એ હજુ નીકળી નહીં હોય કે હું 9:30 આવી જાય કે તમારે વાહ વાળો તૈયાર કરજો.
પકડો.
દઉં દઉં આવું.
અમે જઈએ છીએ હવે છોકરીવાળાના ઘરે. લગ્ન જોડાવાનું છે અને ઓઢણી ઓઢાડવાની છે. This is my final look. તૈયાર થઈ ગઈ છું. મારા હેર ઘૂંઘરાળું છે એટલે મને એક જ હેરસ્ટાઈલ આવડે છે, બીજી કંઈ કરવાનો કંઈ મતલબ નહીં. ચલો જઈશું હવે ગીતા મંદિર. ગીતા મંદિરથી આગળ છે. ચાલો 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 ચાલો.
ગુલાબે પાર.
નીકળ્યા હવે જવા માટે.
આયા. તમે બેવાનું હો મને. અમે પહોંચવા આવ્યા છીએ. અમે ક્યાં પહોંચ્યા અત્યારે? આ જગ્યા કઈ છે? કોને કોને ખબર છે? કમેન્ટ કરો. હું અહીંયા કોલેજના ટાઈમે એક્ઝામ આલવા રસ્તેથી બહુ આવતી જતી હતી. હા, દિવસો ભલે ગમે તેવા આવી જાય પણ યાદો યાદ રહી જાય. જગ્યા અને યાદો નથી ભૂલાતી. અમે જાનમાં નાચવા જઈએ હવે. કેવું લાગે છે જયદેવના લગ્નની તૈયારી?
બસ સારી લાગે. અત્યારથી જ આમ એક્સાઇટમેન્ટ થવા માંડી.
હવે શોપિંગ, જ્યાં સુધી લગ્ન નહીં પતે ને ત્યાં સુધી બધું લેવા જા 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 જા.
ટાઈમ પેલું શું કહેવાય?
ટાઈમ ઉત્તરાયણ જશે અને અમારી તૈયારી ચાલુ.
ચાલુ થઈ ગયું. કાઉન્ટ ડાઉન ચાલુ થઈ ગયું.
ચણિયા ચોરી લાવવાની, એના મેચિંગ નું બધું લાવવાનું.
દોડમ દોડ દોડમ દોડ.
વરરાજા તો ગગનમાં ગાજે. આજ તો દેખાડો જ નહીં આલ્યો.
ડાયરેક્ટ આવશે દેખાડો.
હર મન હોલડું બીવડાવે મામન. બસ આટલા જ લોકો નાચે. અરે ભાઈ, ડીજે નો કઈ મતલબ ખરી? અમારી પબ્લિક તો જગ્યા ના મળતી તો મારે ચાર જણા નાચી રહ્યા. આપણે ક્યાં આયા પયું? આપણે ક્યાં આયા? ક્યાં આયા?
ફાલ્ગુની ભાભી જોડે.
ફાલ્ગુની ભાભી જોડે. કોની વહુ ફાલ્ગુની ભાભી? જયદેવભાઈ ની. અહીંયા જો, અહીંયા કે ના હાય કે અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો કે ના.
લાઈક કરો કે લાઈક કરો આમ.
સપ્લાય કરો એમ કે. સબસ્ક્રાઇબ નહીં આવડતું, સપ્લાય.
આ રહ્યો ને.
તે કપડા ચમ પહેર્યા?
એ આઈને યાર, મમરા તો હાલ. એ મમરા તો હાલ.
પાણી
લવ લે. ખાવ.
મને ચડ્ડા મને એમ જ નહીં એટલા માટે.
બધાને હાલશે. અદિતિ, પાણી પીવું?
અમે લઈ લે.
આ રહ્યું તો આમાંય પીજે.
લઈ લે કીધું, નીચેથી પકડજો. ઉપર નહીં પકડવાનું, નીચે. નીચે કોને દબાવવાનું નહીં.
આઈ જા. Tea lover.
એ આવું કરે છે.
હવે ચા છે, ચા પીએ. પૂરીની મસ્ત સુગંધી આવે. એ આ તો પતાય પેલા. હા, ગોલાભાઈ પાર કહી દો. અહીંયા બધું ભાભીને આલવા માટે ભરી રહ્યા છે. ઓ મોસી, મીનામાં ભરવાડ જેવી ઠેલી લઈને આયા, ભરતવાડી. ના, આપણામાં બી હોય ને નહીં.
આ ઓઢણીનું આ બધું ઓઢણી ઓઢાડે ને એનું બધું, મીઠાઈ, કટલરી,
મેકઅપનો સામાન, સાડી, ડ્રેસનું કાપડ અને બીજું ઝાંઝર, હેરો.
ડ્રેસનું કાપડ, હેરો. 250માં છે, 250.
એમને શું કીધું? હાલ બનાવડાવી દો, બરોબર? તમારા તૈયાર લઈ જાઓ, ના પાડો પાછી લઈને બદલી આલે કે જોઈએ તમે એટલે તો બે દાડા આવજે. આજે મિંકી ફોડ પહેલે. હા, તો વિડીયો ઉતાર લે. એ બા, પછી બે જ આ બધા ઉતારો ઘડી.
પેલી બાજુ જીવરાજનું બધું બેહ્યું, આ બાજુ સિવિલનું, પાછળ ગોપાલનું.
હવે જતા બા.
ઓ માં, વાગ્યું. ના બેસુરીમાં આગળ જતા રહો. સાદામાં.
ગીત ગાઓ. આવો બેનો, બેસો બેનો, ગીતા મંદિર.
પંજાબનું યાદ આવ્યું, પેલી ઘોડા ગાડીમાં.
બેનો આઈ રહ્યા, સોનું બેન ક્યાં રહ્યા રે? ગુલાબનું ડારું ભાગ્યું, ગુલાબ બેન મારો તો.
વધી જશે.
હવ.